વધારે ધ્યાન ધ્યાન જાય સમજી ગયા એટલે જઠરાગ્નિ એ અગ્નિ છે સાહેબ હવે ઈ અગ્નિ છે એને નરેન્દ્રભાઈ કે તમારે યજ્ઞનો અગ્નિ બનાવવો છે કે શમશાનનો અગ્નિ બનાવવો છે સાંભળજો ફરી વારો ઈ જઠરાગ્નિનો અગ્નિ છે એને તમારે યજ્ઞનો અગ્નિ બનાવવો છે કે સંસાનનો યજ્ઞ બનાવવો છે

અને આજે જોગાનો થયું કે એમનો પણ જન્મદિવસ છે આપણે પણ મણિધર મા મોગલને આ પ્રાર્થના કરી ભગવતી દેશનું સારું કરવા માટે એને શક્તિ આપજે એને ભક્તિ આપજે એને સમર્પણ દેજે એને બધું કરજે આપણે યાદ કરીએ એટલે કહેવાનો મારો અર્થ મુક્તિની જુક્તિ મારા ગુરુ એ બતાવી પણ સમજી સમજીને એમાં સમર્થ થવું હરિના ભજનને માટે

ઈ હો ફૂટ તમે હોહરવા જાવ તો પાણી થાય દહ દહ ના દહ ખાડા કરીને મૂકી દે તો પાણી નો થાય હો તો તોય થઈ ગયું થઈ ગયું નો થઈ ગયું દહ નો ખાડો આઈ કરીને મૂકી દે પછી દહ નો ખાડો આઈ લેવી દહ નો ખાડો આઈ ત્રી દહ નો ખાડો આઈ ચાલી એમ હો થઈ જાય પણ પાણી નો થાય એમ પરમાત્મા મા ભગવતી જોગમાયા જગ જગદીશ એને સરણે જાવું હોય તો સીધી સીધું જાવું જોઈએ સાહેબ એમાં અમારે ત્યાં જુનાગઢ માં ગુરુ ચેલો બે એક પર્ણકુટી બાંધી રહેતા હાં ભરજી એમાં ઝીણો ઝીણો વરસાદ શરૂ થયો વરસાદ શરૂ થયો ને ગુરુ ને કીધું કે બાર કેવો કે વરસાદ છે જોઈ આવ્યા તો કે આ બારો બાર થી મિંદરી આવી માથે હાથ ફેરવી લે ને હૈસીએ તો નહીં હોય ભીની છે તો નહીં હોય કોરી હશે તો હૈસીએ હૈસીએ કોરી છે તો નહીં હોય ને ભીની હશે તો હૈસે એમાં બાર હું જાવ હવે હું તો હું તો ગુરુની ની નું પાલન કરે છે આ બારો બાર થી મિંદરી આવી માથે હાથ ફેરવી લે ને ભીની હશે તો વરસાદ છે ને કોરી હશે તો નહીં હોય આહા હવે દીવો તો રામ કરીને ઉભો થઈને

ਮੁਗਤੀਨੀ ਜੁਗਤੀ ਮਾਰਾ ਗੁਰੂ ਬਤਾਵੀਂ ਰੇ ਮੁਗਤੀਨੀ ਜੁਗਤੀ ਮਾਰਾ ਗੁਰੂ ਇਹ ਬਤਾਵੀਂ હરી ના બસન માય જામલ જાઉં હું હેમલ બનાવું હરીના બદલ મે

પણ ન જવાય તો બનાને નઈ ગંગા મનાઈ લ્યો સાહેબ તમે હે મા બાપને તમે પગે લાગી લ્યો ને ગંગાજી ક્યાં જવાની જરૂર છે માં ને બાપ પૂજરી બાપુનો એમ કેતો તો કે મારા ગિરનાર મે એક સાધુ છે ઈ જીવનમાં ઉતારવા જેવી વાત યુવાનોને ખાસ કહું છું સાહેબ સાહિત્યકાર તરીકે ઓ મોટી ઉંમરના અમારા જીવાને તો બહુત ગઈ ને થોડી રહી તમારે તો ઘણી મંજીલો કાપવાની છે એ થોડું ઓલી માપો સાહેબ અને બસ એક સાધુએ મને વાત કરી પૂછી બાપુ ને હમણાં જ મેં કીધું મને કે ભીખુદાન ભાઈ વિધિ આંકડા કોઈ ફરે નહીં વિધિ આંકડા છે ને એ લખાઈ ગયા લખાઈ ગયા આપણે કઈ છઠી ના આંક લખાઈ ગયા એને કોઈ ફેરવી ન શકે એને ત્રણ બાબતો ફેરવી નાખીશ ગુરુ સાધુ કીધું મને મહાપુરુષે કીધું ત્રણ બાબતો ફેરવી નાખે કઈ કઈ કઠણ સાધના તમારા આંકડા ફેરવી નાખે તમે એવી સાધના કરો સાહેબજી ગઢવી સાહેબ તો આંકડા ફરી જાય એક બીજું સદગુરુ દ્રષ્ટિ તમારા આંકડા ફેરવી નાખે સદગુરુ તમારી ઉપર એવી દ્રષ્ટિ ફે તમારા વિધિ આંકડા ઉત્તર ના દક્ષિણ કરી નાખે અને ત્રીજું મા બાપના આશીર્વાદ છે ને એ તમારા આંકડા ફેરવી નાખે છે પછી એને મને શું કીધું આ કળિયુગ છે મને કે વિપુદાનભાઈ આમાં કઠણ સાધના નહીં થાય અને આ તો હળાહળ કલયુગ છે તેમાં તમે યજ્ઞ નહીં કરી શકો આ હળાહળ કલયુગ છે કે તમને સદ્ગુરુ મળવા મુશ્કેલ છે પણ મા બાપ તો ઘીરે ઘીરે છે ને એને તમે પગે લાગી લ્યો ને એના આશીર્વાદ લ્યો ને એમ વેલી પ્રભાતે ઊઠીને પેલા કરીએ માને પ્રણામ વેલી પ્રભાતે ઉઠીને પેલા એ મા પ્રણામ બીજા પ્રણામ પિતાજીને કરીએ લઈએ હરી નાનામને માથ જા ભાઈ મારે હકી જાઉ તીર્થામી ઘરમાં મથુરા ઘરમાં ગોકુણિયા ગામ રેતી ભાઈ મારે નથી જાવું બાપુ મેં એવી વાત કરી કે મને એક ભાઈ કીધેલું કે ભગવાનને ને એક વાર વિચાર આવ્યો હતો ઈશ્વરને કે હું ઘેરે ઘરે નહીં પહોંચી શકું પછી એને મા સર્જન કર્યું અને મને તમને ભગવાને એમ કીધું કે મને પગે લાગવાની ઈચ્છા થાય તી તમારી જનેતાને પગે લાગી લેજો અને મને પગે લાગ્યા બરોબર છે તો પેલા પ્રણામ પિતાજીને કરીને બાપ પણ એમ જ છે માં પણ એમ જ છે પછી ક્યાંય જવાની જરૂર નથી પેલા પ્રણામ પિતાજીને કરીએ પેલા પ્રણામ માતાજીને કરીએ આમાં શું છે ઘણા વર્ષ થઈ ગયા એટલે બધું સ્લીપ થઈ જાય ઉંમર માં એક ભૂલી જવાનો રોગ આવે પેલા પ્રણામ પિતાજીને કરીએ પેલા પ્રણામ માતાને કરીએ લઈ હલી ના ના

મારી વણવાળી માં મારી મોગલ માં મારી વણિધર માં એકાક્ષી મંત્ર છે મોટે બાપ ખોલે થી કર્યા ખોલો ખુલો ખુલવાને એ મને કરીને બાળક કાગડા What do I मेली प्रभातें उीने माने करीअ मा प्रभाते उठी पेना करीअ माने नण એરી ના નામ રે મારે થી જાવું તીર સકા આય મારે થી જાવું તીર સકા આય મારે પછી નીકળી બહુ સરસ છે આપણે મૂળ મૂળ જે કવિતા છે એની પછી નીકળી જ્ઞાન કેરી ગંગાજી માં ડૂબક્યું દઈને જ્ઞાનની ગંગા વાંચવાય તો ઠીક છે ન જવાય તો જ્ઞાનની ગંગામાં તો નાહી લ્યો એમ સમજણ જેને જ્ઞાન કહેવાય અણહમજણ જેને અજ્ઞાન કહેવાય આ બધું બહુ સરળ છે હો વાતુમાં અઘરું લાગતું ભગવાન પણ તમે જીવી શકો છો જીવવામાં કોણ ના પડે તમને મને કોણ કોણ ના પાડે જીવવામાં જીવવું હોય તો હે જ્ઞાન કેરી ગંગાતિમાં ਦੁਬਕ ਯੂਦੈ ਨੇ ਐ ਪੰਨ ਨੇ ਪਖਾੜੀ ਪੰਨ ਨੇ ਪਖਾੜੀ ਪੋਤੇ ਪਵਿੱਤਰ ਥਾਵਾਂ ਹਰੀਨਾ ਭਜਨ ਨੇ ਮਾਟੇ ਹਿਮਾਲੇ ਨ ਜਾਉ ਏਕੜੀ ਬਹੁਤ ਸਰਸਚ આધ્યાત્મિક જગતમાં એવું છે કે તમે એકવાર હોપી દયો કે હે મણિધર મોગલ હે મારી વડવારી વડવાળીમાં અમે તારે શરણે છે આટલું કહીને તમે ચૂપ થઈ જાવ તો બધું કરવા બેઠી છે સાહેબ તમારા ઉઠી ઊઠીને કામ કરવા રહે તમારે હુદા ઉઠાડીને તમારા કામ કરાવે એવી જોગ મૈયાર છે સાહેબ અને હું અને આજે તો કેવો યોગ છે સાહેબ હું પૂજ્ય બાપુને એમ કહેતો કે નરેન્દ્રભાઈ મોદી અમારે ત્યાં પોરબંદર આવ્યા ત્યારે સીએમ હતા ગુજરાત રાજ્યના ત્યારે અત્યારે તો પીએમ છે વડાપ્રધાન છે અને જોગાનો જુગ આજે એની પણ જન્મતિથી છે આજે એનો જન્મ દિવસ છે નરેન્દ્રભાઈનો અને પૂજ્ય બાપુનો પણ એનો આજે સત્તર તારીખ જન્મદિવસ પણ અમારે ત્યાં આ પોરબંદર માં બોલ્યા થાય બહુ સારી વાત નાની નરેન્દ્રભાઈ કરી થી હું બધા પ્રોગ્રામ માં કહું છું સાંભળજો મિત્રો તમે ખાસ સાંભળજો અને ચરિતાર્થ કરજો જીવન માં ઉતારજો એને શું કીધું જહરમાં કે આ જઠરાગ્નિ છે જઠરાગ્નિ એ અગ્નિ છે જઠરાગ્નિ અગ્નિ છે ને ઓછી વાત કરો ભાઈ ઓછી વાત કરો ઓછી વાતો કરો વાતો કરો તમે આવ્યા સી પહેલામાં તમે ઇન્ડિપેન્ડ માં સાય પૂરતા આવો ને તો અંદર કેટલી જાય કેતા બાર કેટલી ઢોલાય એમાં વધારે ધ્યાન જાય હવે તો નથી પૂરવાનું રહ્યો કઈ પણ એક જમાનો હતો સાય પૂરવાનો